ચોમાસાની શરૂઆતમાં સરીસૃપ બહાર આવે છે અને એને રેસ્ક્યુ કરવા પડે છે, નહીંતર લોકો ઝેરી સમજીને કે બિનઝેરી સમજીને સાપ છે એટલે મારી જ નાખવા એવી માન્યતામાં એને મારી નાખવામાં આવે છે. એને અમે બચાવવા માટે જઈએ છીએ. અમે આજે બે cobra બચાવી લાવ્યા છીએ. એને સ્પેક્ટિકલ cobra કહે છે. એની પાછળ બે ગોળ નિશાન હોય છે, એટલે કે ચશ્મા જેવા ગોળ નિશાનવાળા આ સ્પેક્ટિકલ cobra એક નાનો છે અને બીજો મોટો છે. મારી પાસે જે ઊભા છે રમેશભાઈ બારોટ, એમની પાસે એક વૃદ્ધ એટલે કે ઉંમરલાયક એવો આ સ્પેક્ટિકલ cobra છે અને જે મકવાણા સાહેબ છે એમની પાસે નાનો એટલે કે યુવાન સ્પેક્ટિકલ cobra છે. આ બંનેની અંદર ન્યુરોટોક્સિક ઝેર હોય છે. આ ઝેરી સાપ કરડે તો એક કલાકની અંદર સરકારી દવાખાને પહોંચી જવું જોઈએ, નહીંતર બચી શકાય નહીં. એટલે આ રીતે અમે પાનમ નદીના કિનારે આ બંને સાપને મુક્ત કરવા માટે આવ્યા છીએ અને એ સહી સલામત રીતે અહીંયા મુક્ત થઈ જશે. Thank you.